નમસ્કાર. મનોરંજન જગતના ખાસ ખાસ સમાચાર. એમ અભિનેત્રી નેહા શર્મા કદાચ ભાગલપુર બેઠક પરથી કોંગ્રેસની ઉમેદવાર બને. એમ ટાઈગર શ્રોફની હીરો નંબર 1, એના પછી રેમ્બો ફિલ્મ પણ અટકાવી દેવાઈ. હીટ આપ ભાઈ, પછી બનશે. તેમ કૃતિ સેનન એનાથી 10 વર્ષ નાના બિઝનેસમેન કબીર બહિયાના પ્રેમમાં હોય એવી ચર્ચા. એમ અક્ષય કુમારની હાઉસફુલ 5 એ છે ને ક્રૂઝ એડવેન્ચર પર આધારિત હશે. તેમ શ્રદ્ધા કપૂરે આર લખેલું પેન્ડન્ટ પહેરીને તસવીરો શેર કરી અને રાહુલ મોદી સાથે સંબંધો હોવાની પુષ્ટિ કરી. તેમ અરબાઝ અને મલાઈકાના દીકરા અરહાને એની પોડકાસ્ટ સિરીઝ દમ બિરયાનીનું ટ્રેલર રિલીઝ કર્યું. સલમાન પણ છે એમાં. તો ચાલો, એમ્પા લાઈક કરો, એમ્પા સબસ્ક્રાઈબ કરો, એમ્પા શેર કરો, પછી જે કરવું હોય તે કરો. મળીએ કાલે.